લાલબા, એટલે કોક નાસ્તો બાસ્તો જ મંગાવો, આજ તો તાપ કરીને બેઠા છે.
હા.
કો ઢેખાડા નાસ્તા ખાવાય.
એમ તો લાલબા મારી વા નહીં, એમ તો કોઈ દાડો હજી સુધી એવું બન્યું નહીં કે મેં કીધું ને એવાને મારી વાત ટાળી.
ના, નાસ્તો ખાવો ને આટે હું રસ્તામાંથી લેતા આવું ઢેખાડો ખો, આવડા ને આવડા ઢપ્પા લાવ. નાસ્તો ખાવ.
એટલે ઢેખાડા અમે ઢેખાડા ના ખા, ઢેખાડા તમે ખો.
એટલે તમે ઢેખાડા ખો.
પણ અમે ઢેખાડા ના ખા, અમે ખાલી લાલભાન ખાલી વાત કરી ને એટલે હું તો નાસ્તો કરું ને, પણ તમારે બધાને નાસ્તો કરાવ. બોલ.
અમે લેટવા નહીં હો, હું તો નાસ્તો ના કરું.
હા તો નાસ્તો કરાવ. એટલે લાલભા,
બોલો.
કોક થોડો નાસ્તો લાવો.
લાલભા ઢેખાડા લાવજો હો, એને તો ઢેખાડા જ ખવડાવાય.
લાલ પાલસી હુકા રોટલા ખો, તૈણે જણા ખો. જો ચાર દાડા ના એ
હુકા રોટલા નહીં, એટલે મારો મિત્ર છે અને મારો ભાઈબંધ છે, પણ એ ભલે હું કોઈ એવો ઘરમાં કશું ખાવા નહીં, એ મરસું રોટલો ખાય ને તો એ હું કહે ને તો મારા બદલે નાસ્તો લાવશે.
ઈ જ મરસું કરશી તમને ખવડાવે. હાર ચેવા લાવી, ચેવા લાવી?
એટલો તો મને ગળા સુધી વિશ્વાસ. ભેડાજી, એટલે તમે કોઈ દાડો 25 રૂપિયા કાઢ્યા હોય તાણે તમને ખબર પડે ને.
બોલો ભૂજી. તો તમે જો ફૂટી પડ્યા છો, કાઢતા સોનું રૂપિયો નાઈ જા.
કોને 25 રૂપિયા કોને વાત આજે પણ 25 રૂપિયા કાઢ્યા હોય તાણે તમારે તમે કડવોજી કોઈ દાડો રૂપિયો તમે લે ઓમ એક રૂપિયામાંથી રૂપિયાની પોસ હથેલીઓ ના થઈ, ચાર તો થઈ.
લાલપાન લાલપાન ઘર પાડી જાય, નાસ્તો ખવડાવશી પેલા હુકા રોટલા. તમે સડે સુલે આવી જાઓ છો લાલપાન ઘેર રોટલા કરે, લાલપા ખવડાવશી હુકા રોટલા.
કોને કોને લાલભા મને બધું એ ખબર આવે છે, લાલભાની મને ખબર છે.
એટલે લાલપા શું નાસ્તો લાયા તમે?
નાસ્તો તો હવે હું છોકરાને કહું, છોકરો લેતા આવ્યો હોય.
એટલે છોકરા કી ઢેકાણા લાવજે ને અઢીસો ગરમ.
તો હું ટોકો પાડો છોકરાને તારો. એ છોકરા.
અભુજી, તમારે નાસ્તો જ ખાવો ને, નાસ્તો જ હું ખવડાવું, લાલભા.
હા ઓવે તમારે એગાડો પકડીને હું મને બાળી નોખવો છે?
નાસ્તો ખાવો હોય તો ખવડાવું, હું નહીં ખવડાવતો.
પણ એટલે એવો ગોડો નાસ્તો ના કરાય. એગારો હાથમાં લે ને તો ફૂલ્લા પડે, કોઈના બાનું કોઈ જાય નહીં, અને અમે બળી જાય એનું હું.
આ કડવો ડોન પકડે પા પકડું.
એટલે એવો કોઈ તમારો નાસ્તો અમે નહીં પાડ્યો.
નાસ્તો ખાવા તો હોય લાલપાન ઘેર ઉડ્યા આવો.
પણ ભાઈ એવી જરૂર મારે નહીં, હું એગારા પકડું ને તઈ નાસ્તો કરાય. એવો નાસ્તો હું ગોડો નાસ્તો નહીં કર્યો. મારા હાથમાં ફૂલ્લા પડે હું નાસ્તો કરું તો એવા જ પૈસા અમને મળે, અમે અમારા હાથે નાસ્તો કરે એવા છે અમે.
માર ખાવો, માર ઉપર નાખો.
અને અમારે તો આ લાલ પાસે ને એ નાસ્તો મંગાવી, કોઈ તમારા નાસ્તા ઉપર અમારે સાપ નહીં મારી.
એ કડવા
એ અમે તો હું તો તમે ખવડાવું એના વાત બી કરો.
એટલે હું તો ખાવું એ ના.
બખાડો કર્યાનો બેહી રહ્યા ને, તારું કોઈ હેડતું છે નહીં.
એક કામ કરો, તમે બે જણા લડશો નહીં, હું આ લાલભાને પૂછી દઉં.
હા પૂછી લો.
એટલે લાલભા, આપણે નાસ્તો મંગાવજો.
બોલો. નાસ્તો તો હવે છોકરાને કહેવું પડે.
હા તો છોકરાને બોલાવીને કહો.
હા, તો હું છોકરાને બોલાવું.
હા બોલાવ.
એ ગગલા, જલ્દી આવ કે.
ઓ કાકા, એટલે ઊંઘું છે મને.
એ હું આપણે પેલા હોય.
તું ચવાણું પડી લેતા.
આ બધા લેટવા ચોથી હોય આયા.
તો પૂછી જો તું.
હા, માર ના પૂછા, તમાર ભાઈ બન કેવાય હતો.
તો પેલું ચવાણું લેતા જલ્દી જા.
જો પડી પર ધકેલો ઓછો મેલો.
તો ચવાણું લેતા તાપા આયા બધા.
ઓ તારી કાકો ધકેલો મેલો. લે કાકા, નહીં ડરતું.
એ જલ્દી આવ કે.
લે નહીં ડરતું, તાર તો કેવું જ છે.
એ જલ્દી આવ કે.
તાર બેઠે બેઠે ખાવું જ છે બધાને.
અરે જલ્દી આય.
લે આ કાકા દળ્યું હો, દળ્યું.
લાલબા,
હવ.
છોકરો જેટલો રહ્યો.
હા આવે.
હું તો પૂછ્યો છું.
બા આપણો વચીતર છે હો.
મહેમાનને કોઈ કહેતો ના ના કે આબરૂ જા આપણે બેન. કોઈ કહેતો ના કે આપણે બેની આબરૂ જા, લાલ ભાત ચવાણું ખવડાવે.
પણ એમ કહું કાકા, આપણો આ બજાર નવરી બજાર ચોથી આવી ગયા.
બટા ચૂપ થઈ જા, એ હોળી નવરી બજા.
પૈસા ને પૈસા આલતા હતા ને મને.
પૈસા આલે કે ના આલે પણ આપણે.
એટલે તમે આ વાતો શું કરો છો લાલબા?
ખોંજી ખોંજી.
ખોંચી ખોંચી વાતો કરો.
અમે ગમે તે વાતો કરીએ, તમારે શું છે?
છોકરું બહુ બોલે હો, બે લમણો છોડી પાછો મારું મગજ છટકેલું છે.
નેના મુઠે બોલે.
તે બંધ થઈ જાજો પાછો, એટલે એમના આમ હતા કે કશું બોલતો નહીં પાવ.
એટલે તમે છોકરાને થોડો સમજાવજો.
છોકરાને તો ઘણો સમજાયો.
આ તો તમારી શરમે આપણે કોઈ કહેતા નહીં.
એટલે છોકરું બરોબર બોલે, અમે ચો તમને ચો મોન મળે. શું કેવું લે સોટેણિયા?
આ કળવો બળવો બધા માર ખાઈ દાવના જ છે હો.
હા, કળવા જિંદગી પહેલી વાર સાચું બોલ્યા.
એ વાત સાચી.
સવાણી પાડ્યું છે નવાણી.
કોણ ખાલી એક દાડો મારી ખાઈમાં અપાય. હા, એ દાડે હમણાં
અપુજી અપુજી, આ છોકરું હારું કે હા શું બોલે? નકર હાલત હું તમે પાડી દઉં.
એટલે મને પાડવાની તો વાર છે.
એક વાત કહું અભુજી?
હા બોલો.
ચવાણું કાઢજો. લે અપુજી, આ ચવાણું છે અને તમે ચવાણું ખો. મને લઈ લીધું માં આવશે છોકરું.
પણ આ તો થવાનું તો આટલું તો કોને પકડશો તમે?
અભુજી, હું એક વાત કહું?
હા હા કો.
હમણાં આવો થોડા આગા.
હા બોલો.
આજકાલના છોકરો તો 5G પકડી, 5G એટલે વધારે બોલે છે.
એ વાત સાચી છે.
હા
તમે તો આપણે કોઈ કહેતા નહીં છોકરાને,
હા, સમજી જાઓ હવે.
એ સમજી જાય.
હા,
હવે કોઈ નાસ્તો બાસ્તો લાવ્યો તો હળો, હવે ઘાટો થોડો નાસ્તો.
તમારા બદલે નહીં લાવ્યો તો મારા ને મારા કાકા બદલે લાવ્યું છે.
એટલે આમાં થોડો થોડો સખાડો ખરા.
આટલું આટલું હું તો આલ્યું,
એ
સખા જો તમે સખાડશો ને તો તે ને તમારા પેટમાં દુખશે.
તો તમે આટલું આટલું આલી દઈએ.
આ તમારો ભાઈબંધ છે, મન તો હાલ છે. ચવાણું કાઢો કે મને તો ભૂખ લાગી છે.
મારી નજર લાગ.
લાવો બેટા ચવાણું.
એટલે તમારો આ તો આ છે ને આર્યો અમે ઠેઠથી હડકાયો છે. જેમ કે કાલ પેલો શીરો હતો ને, શીરો માં આપણે હોમ કઈ હોમ લુંદો કરે, ડસુરો ભલે થયો નહીં, એટલે આવો શીરો કરે તો ડસુરો થાય મરી ગયો.
હા,
વાત સાચી હે.
આ તો હડકાય છે.
અભુજી, વાત સાચી તમારી કઈ હો.
વાત સાચી છે ને?
એક નંબરનો લેટવો છે, એક નંબરનો.
એટલે ખાવાનો હોય પણ યા હું તને સાચું કહું ને કે આપણે શું કરવા ખરા પણ વ્યવસ્થિત આપણે આ ઓમ કરી ઓમ ખાલે ને.
એટલે લાલબા, તમે થાળીમાં સવાણું કાઢશો ને હમણાં આગળ ખાઈ જા.
ડસુરો
હમણાં કોઈને ભાગમાં અહીંયા પેલો સવાણાની પેલી શો આવશે આપણા ભાગમાં, પાપડી ખાઈ જા બધી.
પણ હું હાથું ને ક્યાંથી આવે?
વાત સાચી અભુજી.
વાત સાચી ખોટી?
એક દાડ આપણે પેલા વિવમ જ્યાં ઈ દાડા માણસો બંધાક છોકરા 11 લાડવા ઠોચી ગયો તો.
હા. એટલે હાલે કાલ પેલા થાળીમાં શીરો બનાવે ને, એના શીરો ઓમ થાળીમાં ઓમ ઓમ કરે.
અબુજી, નોમ જ ભેડો હે અને ભેડો ભાગે એટલે હું નીકળે.
હા. એ વાત સાચી છે.
નહીં ખાવું. હવે મારે ખાવું જ નહીં.
એ ભેડો જી યાર અબુજી.
પણ ના, એમ તો ભેડાજી હું બે ભેડાજી છે ને.
ના,
અરે આય.
ઓમ ભેડાજી રી સળે ખરી.
હા.
પણ ઓમ થોડા લેટવા છે, એમ તો કે તરત બેહી જાય.
લેટવા છી.
ઓવે.
અલ્યા.
ભેડો ભાગે એટલે હું નીકળે?
ભેડો ભાગે શું નીકળે?
હું નીકળે?
દોણા નીકળી દોણા.
દોડા.
આમ પેડો પૈ રી સાડા ને એટલે બધાને મળે.
કોણ? એમ તો ભેડાજીને આપણી કે ને ભેડાજીને આપણા ઉપર તો વિશ્વાસ, ભેડાજી એમ તો રીશે
અલ્યા લાલબા, હું ને અભુજી બે હતા ને 11 લાડવા ખાઈ ગયો તા મોણા.
એટલે અમે લઈ ગયા તા.
કાઢવા વાળી કરજો વાત. તમે તાર કરે છો તો.
આ જો વળજો.
આ હું લઈ ગયો તો ને અમનમાં કાકો તઈ જાય પૂરી શાક બે થાળી ભરી ખાઈ ગયો.
જો છે ને, ઉતાવળ છે કે નહીં?
બટા.
હા.
આ ચવાણું.
લે ચવાણું લે, લે.
અલ્યા, હાલ.
ચવાણું લાવ, ચવાણું લાવ.
પણ તારો પાસ એટલે એ. હા કા. અલ્યા, એ લાલપા કહો તમારા છોકરાને કહો લે.
એક કામ કરો, આ લાલ બનાવી દો.
હા, મારા કાકાને આલો.
અલ્યા ઢોળી રાખો
તમે અમારા ભાગમાં કદાચ ના પાડ્યો તો.
તૂટી ગયું લે, એ તૂટી ગયું લે, એ.
લે, અલ્યા ઉભા રાખી છોકરા.
લાલ તોડું.
અભુજી ઉભા રાખી.
તમે બધા લડા હો ની.
છોકરા, ચવાણું ચોય લાવ્યું?
અને આ છે ને, વાઈન તો તમે હાલતા જ નહીં.
ચવાણું
ના છે ને, આપણા ભાગમાં નહીં આવે.
પેલા મોલમાં.
મોલમાં લાવ્યું.
હા.
ચોય લાવ્યું.
ભાઈ
આરું ચવાણું અલ્યા છોકરા.
સુખ શાંતિ કાઢી અને હળવો હળવો લખો.
એ કરવા એ કરવા તું છોકરાના ફોન હલાઈ દે.
ખાવાની વસ્તુ દેખો.
આરું ચવાણું ખો તમે તાર.
એટલે નાશ ને તું.
આ
એટલે મારું બેટું આ તો લાલભા ડબલ લાવે મેઠું છે.
એટલે અમે લાલપાન બે ખાઈએ.
કોઈ ના હાલવું નહીં.
નહીં ખાવું જા, નહીં ખાવું.
એ,
એકલો એકલો બસ ખાવ છે.
એ અલ્યા
આ મુલા શું શાખા દે મને.
પેલો ભેડો ભેડો રીસ કાઢશે ને એટલે એને હાલો.
કોઈ નહીં હાલું, કોઈ નહીં.
રિહાઈ જાય. ના ભેડા ના હાલવું પડશે.
લાઈ લે, ચવાણું લાઈ.
લાલભા હાલો, એ રે હાલ છે.
હા હા, લાલભા ના હાલો.
લાલભા.
આરી મારી વાત સાંભળો.
એ ઉભા રહો, કોઈ ખાતા નહીં. હું આપણો
આર્યું સવાણું લાલભાનું, એટલે લાલભા એવાના હાથે આલે બધા.
હા, પણ કોઈ ખાતા નહીં, કોઈ ખાતા નહીં.
બરોબર ને?
પેલા છે ને હું અગ્નિદેવ ને ખવડાવું.
હા.
આ હું તો ખાઈ ગયો તારી.
કોઈ વાંધો નહીં, તું તો છોકરું હે નહીં અભુજી.
તું કોને ખાઈ? તું એ ખાઈ ગયો એ ડાચિયા.
એટલે હું અગ્નિદેવ ને ખવડાવું, ઉભા રહો ને તમે.
ડાચિયા.
ભાઈ લાલભાઈ નાસ્તો આપણે નાસ્તો કરાવે.
લાલભા.
એટલે લાલબા મુઠ્ઠી ખાઈ જા, મને આલું કી લ્યા.
હાલો હાલો, બધા શાંતિ રાખો, બધા શાંતિ રાખો, હું હાલું.
લાલબા. લાલબા.
બટા, આપણે થાળી લેતા.
લાલબા.
એ લાલબા.
એ વાત કહું.
આ બધા હડકા જડ્યા હતા કે હું?
હોવે, તું આ લઈને જાજે, હંતા દેજે, હડકા જ છે જા.
એ લાલભા,
એ તું હંતા છે.
જાજે તું હંતા દેજે, હડકા જ છે.
હું હંતા દઉં.
થાળી લેતા આવે મારો છોકરો, થાળી લેતા આવે.
એટલે લાલભા ખાવું નહીં, હું અગ્નિદેવ ને પેલા ખવડાવ.
હા
આલ્યું આલ્યું.
હા, તો મારો છોકરો આવે છે
એ ચવાણું ખવડાવવું પડો યાર, બિહારી રાશા કેટલા વાગ્યા છે? 12 વાગ્યા.
લાલભા,
એટલે આ છોકરા થાળી લઈને આવજી લે, મને તો
એટલે મારો છોકરો થાળી લેવા ગયો.
એ કડવાજી,
થાળી એટલે
બોલો.
આ ભેડોજી કેમ હાવકે આવા છે?
અલ્યા
એ તો ખાવાનું માં હશે લેટવો.
એટલે એ એટલે મારી વાત તો સાંભળો, એ ઘેર કોઈ દાડો પાડી છે કે નહીં?
એટલે મને તો ઝપલા મારી તોય ખાઈ રહ્યો.
કોઈ ઢેખાડા એના ઘેર તો હતું નહીં.
પણ ભેડોજી હાવકે આવા
લે કઉ છું તે દાડ 11 લાડવા ખાઈ ગયો તો.
હું આયો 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 આયો, હું વાટકા લઈને આયો.
અમાર તો આ છોકરો હારો હો.
લે લે કડકી ભાઈ હતી.
એ હું તારો ભા થાઉં એવું ના થાય, વ્યવસ્થિત બોલ.
એ ચમ
પણ લાલભા,
હું ભાઈ
હા
આ ભેડાજીને થોડા, લાલભા
એટલે આ લાલપા છોકરાને કોઈ ખબર ના પડે, તમે હાલો, તમે હાલો.
હા
આ ભેડાજીને માપનું આલજો હો.
એ હા
ભેડા
નકે
એ લાલપા,
ભેડા બાંધ હું આલું.
એવાને જો વધારે આલશો ને તો
હા,
એ તમે છોકરા તું લાલપા ના
એવાને ઉડવા વધારે જુએ છે.
મારો છોકરો વેચ છે.
ના તમે લો, છોકરા ના ખબર
ના ના, મારો
ના
પડે લ્યા.
ના ના, મારો છોકરો હાલ છે.
એટલે મારી વાત તો તમે હોભળો,
એટલે આ છોકરા ના ખબર પડે.
હા
લે તું લાલપા ના લે લે
એવાને માફી, એવાને તમે માફી આલજો.
ઢોળી રહ્યા હમણાં.
માફી નહીં આલો ને તો હમણાં ડબલું લઈને તરત ઉડવું પડશે.
લાલપા ના.
છોકરો તો મેં તને સવારે 10 રૂપિયા વાપરવા આલ્યા તા.
આવું છે એટલે માફી આલજો તમે.
અત્યારે 50 રૂપિયા આલો.
હા ના, 10 રૂપિયા વાપરવા આલ્યા તા. ચવાણું ગાઢ હેઠ.
એ લાલપા છોકરો એટલે એ પોલા છે એટલો કડવો, તમે લો લે.
એટલે ઢોળે રહ્યા એટલે ભેડાઈ.
એટલે એ મોટા નાનું પડે, લાવજો આજો છોકરો છોકરો.
એટલે લાલભા કાઢે, લાલભા ના લ્યા, તું રહ્યા દે.
એ ઉભો રે લે લાલ બનાલ
એટલે હાલા
લાલભા ના
ના હું આલું, લઈ જા હેડોથી.
લાલ બના.
લાલભા ના
અલ્યા આ તારી આ ચો રીતના ખાય યાર જોજો.
લાલભા ના.
આ પેલો હડકા ખાઈ ગયો.
પેલા લે લાલભાઈ આઈસના ખાતો તો અભુજી.
આ તો આ છે ને પેલો શીરો ખાતો હતો ને એમ આ રહ્યો છે ને, આ રહ્યો છે કે ચી રીતના છે ને કોઈ ખબર જ પડતી નહીં.
તે દાડ કાલ શીરો આટલો બધો ખાઈ ગયો તો ને આયા ચો ખાય દાંત ચો.
આ રહ્યો છે ને કોક દાડો મોદો થાય,
એટલે આ મોદો નહીં, આટલું ને આટલું ખાય.
હા હું મરી જાઉં, તમારે શું જોવાનું?
ઓને કોક દાડો પેટમાં દુખવાનું છે.
વાત આતી હો અભુજી.
વાત સાચી ખોટી?
એ લાલભા અમન તો આલો યાર.
લાલભા બધાને જવાનું વાલ દો હડો.
ના ભુજી, તમે હાલો, મારો છોકરું કવિ ચિતર હે, હમણાં લઈને ઘેર ના આવી જા નેટ જગાય લા.
હાર હડો તો લાવો તાણ હડો. હા તો બધા
બટા બટા બસ લેજો.
હાર હડો બધાને.
એ હા
એટલે એ આ ભેડો તો ચીવા કડું કાબુ લઈ રહ્યો છે.
લા આ ખરી.
જે હતી તું ધરાતો રાત ભૂયે હાલ તું.
અલ્યા અલ્યા તારી ભેડોજી તો બધું ખાઈ જાય, તમે ખાઈ જો ને યાર અભુજી.
એ આ તો હાવ કે હડકાય તો શકું
એ મેલ
વાત સાચી હે.
આ બધું ખાઈ જા.
તાણે. પણ માં બડો ચેવા કડુકા બોલાઈ રહ્યો છે, કળણ કળણ કળણ.
અરે મેલ્યો હમણાં
અલ્યા છોકરા રહેવા દે કી.
મારો છોકરો.
છોકરો શું થઈ ગયું હોય?
બધામાંથી તું રહીને હું તારામાંથી લઉં.